યુપીએસસીની પરીક્ષાનું આજે રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં પાલનપુરના બ્રિજેશ બારોટે પણ પાંચસો સાતમો રેન્ક મેળવી UPSC જેવી અઘરી પરીક્ષા ક્લિયર કરી છે. પાલનપુર તાલુકાના ભૂતેડી ગામના વતની અને વિદ્યા મંદિરમાં સંસ્કૃત શિક્ષક તરીકે ફરજ બજાવતા એવા કિશોરભાઈ બારોટના પુત્ર બ્રિજેશ બારોટે આજે UPSC ક્લિયર કરી હતી. પાલનપુરની વિદ્યા મંદિર સ્કૂલમાંથી તે ધોરણ બાર સુધી અભ્યાસ કર્યા બાદ તે અમદાવાદની નિરમા કોલેજમાંથી કેમિકલ એન્જિનિયર સુધીનો અભ્યાસ કર્યો છે. બાદમાં તેણે દેશની સૌથી અઘરી ગણાતી એવી UPSC પરીક્ષા પાસ કરવાનું બીડું ઝડપ્યું હતું. બ્રિજેશ બારોટે ચોથા પ્રયત્નએ આજે UPSC ક્લિયર કરી પાંચસો સાતમો રેન્ક મેળવીને ભૂતેડી ગામ સહિત પાલનપુર અને અન્ય જિલ્લાનું નામ પણ રોશન કર્યું છે. બ્રિજેશ બારોટે મેળવેલી સિદ્ધિને બિરદાવવા પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર પણ તેઓના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને શુભેચ્છા પાઠવી હતી. બ્રિજેશ બારોટની સિદ્ધિથી તેમના પરિવારજનો સહિત સ્નેહીજનોમાં પણ હરખનું મોજું ફરી વળ્યું. પોતાને મળેલી સફળતા બદલ બ્રિજેશ બારોટે માતા પિતા, પરમાત્મા અને સગા સંબંધીઓનો આભાર વ્યક્ત કર્યો. બ્રિજેશ બારોટે વધુમાં જણાવ્યું હતું કે આ સમય માંગી લેતી પરીક્ષા છે અને તેઓનો સેકન્ડ ઇન્ટરવ્યૂ અને ચોથો પ્રયાસ હતો.
મારો અત્યારે યુપીએસસીનું જે પરિણામ જાહેર થયું, U P S C C S E twenty twenty four, એમાં પાંચસો સાતમો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને જે બદલ હું ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને આ સફળતા પાછળ માતા પિતા અને પરમાત્મા અને સગા સંબંધીઓનો ખૂબ જ આભાર માનું છું.
કેટલા સમયથી પ્રયત્ન કરતા હતા?
આ મારો ચોથો પ્રયાસ હતો અને સેકન્ડ ઇન્ટરવ્યૂ હતું અને ગઈ વખતે ઇન્ટરવ્યૂ આપ્યા પછી ફાઇનલ રિઝલ્ટમાં સિલેક્શન નહોતું આવ્યું, પરંતુ આ વખતે પરિણામમાં નામ આવેલ છે.
શું સપનું હતું બનવાનું?
કોલેજમાંથી હંમેશા વિચાર્યું હતું કે આ એક એવી સર્વિસ છે કે જેનાથી તમે સમાજમાં એક સારો ઇમ્પેક્ટ ક્રિએટ કરી શકો છો, જેથી સિવિલ સર્વિસીસની તૈયારી કરવાનું વિચારેલું અને જે આજે સપનું.
બસ, મારો દીકરો એ આ યુપીએસસીની પરીક્ષા ક્લિયર કરે અને ફાઇનલ લિસ્ટમાં આવે, બસ એ જ એક સપનું હતું. અને આ દેશ માટે કંઈક વિશેષ કામ કરે, દેશને ઉપયોગી થાય.